હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. તો મારે આજ નિશાળે જવાનું છે સ્કૂલ. તો આજ મારો ટાઈમ થઈ ગયો, આજે અમારે મોડું થઈ ગયું છે. તો ઘડીક આપણે બારે આટો મારતા હોય, કેવું વાતાવરણ છે. આજ તો વાતાવરણ સારું, તો આપણે હું તમને બારે લઈ જાઉં તો જોવી આપણે બારે કેવું છે. ફાઇનલી આપણે બહાર આવી ગયા છીએ. તો જો આજનો તડકા જેવું વાતાવરણ છે, આમ ઘડીક ઘડીક તડકો આવે ને ઘડીક છાંયો આવે એવું થાય છે વાતાવરણ. અને આ આ મારા ભા છે, જોવો, એ અત્યારે લાડીનું કામ કરે છે. અત્યારે એ લાડીનું કામ કરે છે, ટાયર નાખે એટલે ખાપિયાનું કામ કરે છે. તો જો મારો નિશાળનો ટાઈમ થઈ ગયો છે, તો હવે હું નિશાળે જો આપણે મળશું હવે સાંજે. ત્યાં સુધી બધાને બાય બાય. તો નિશાળેથી હું આવી ગયો છું, હવે કપડાં બદલાઈ લઉં અને પછી ચા પી લઉં. તો હાલો, તો હું કપડાં બદલાઈ લઉં. અમે તો આપણે કપડાં બદલાઈ લીધા છે, તો હવે આપણે ચા પી લેવી. તો ચાલો આપણે ચા પીવા જઈશું. તો જો આ મારા મમ્મી છે, એમને તાવ આવે છે અને એ જાય છે અત્યારે દવાખાને દવા લેવા. તો આપણે હવે ચા પી લેવી અને ખાઈ લેવી. તો જો આમ આ ચા છે ને આ શાક ને આ લોટલી આવી ગઈ છે, તો હવે આપણે ખાઈ લેશું અને ચા પી લેશું. જો ચા પીને ઊભા થઈ ગયા છીએ, તો હવે આપણે હું તમને બધું દેખાડું. આજ તો બાજરો ઉગી ગયો છે, કેમ કે એમાં કંઈક નીકળે નહીં કીડીયું કે એવું ધનેડા બને એટલે હુઈકો હોય. તો હું તમને દેખાડું. જો આડ્યો બાજરો, આ બાજરો છે, એક અહીંયા છે બાજરો. બાજરાના લોટલા થાય એટલે આ જો બાજરો એટલો. આજે તો સુરત દાદા દેખાઈ ગયા છે, તો હું તમને દેખાડું સુરત દાદા. જો આમ રહ્યા સુરત દાદા, દેખાય ને? તો જો બંછી આવી છે આડે, આમાં કાકાની છોકરી બંછી છે.
આ બાજુ જો બાજરો છે, અહીંયા હુકા મૂકો છે તડકાનો. જો, મારું નામ બંસી હે, શાળા નંબર સોળ માં ભણું હું અને માં હું ભણું હું ચોથું ધોરણ.
તો એ શાળા નંબર સોળમાં ભણે છે અમારી, અને પાછળ જ છે ઘરની, અને અહીંયા જાય છે. અને એ અત્યારે ચોથું ભણે અને અત્યારે બધું આવડે છે અને એ નિશાળમાં સારું ભણાવે છે.
સારું ભણાવે, સારું ભણાવે, સારું ભણાવે સંભાળે. આજે મારી નિશાળમાં તો પપ્પા બટેકા હતા, મેં તો ખાધા હતા.
આજે તો એમની આ તિથિ ભોજન હતું એટલે પૌવા બટેકા રાખ્યા હતા, તેમને ખાધા હશે એ કહે છે.
અને હજી
કાલે જો શિક્ષક દી છે ને, એટલે એ કહે છે આ કોણ બનવાનું છે એ, એટલે એ કહે છે આપણને.
મારા શિક્ષક બનવાનું છે. હું, મારી બેનપણી, અમે ત્રણ જોડી રહ્યા, બે બે જોડી, પણ અમે ત્રણ જોડી જાય. હું એકલી હતી એટલે મારી બેનપણીએ મને લઈ લીધી અને હે ને વિષય હે ને ગુજરાતીમાં લીધો.
એના ગુજરાતી સારું આવડે છે ને, એટલે ગુજરાતી વિષય લીધો છે. આ બંસી છે.
જો આ અમારું ગાર્ડન છે અને આ જો લીમડો છે, અહીંયા લીમડો છે અને આ અમારું ધોરું ફૂલ છે અને આ ગુલાબી કલરના ફૂલડા, અહીંયા એક ધોરું છે. આ ફૂલડા વાવ્યા છે આર્યાના બધા, આ બધા ફૂલડા મારા ભાઈએ વાવ્યા છે ને મને બહુ ગમે છે. સંધારી છે અને આ બધા આ છોકરા સાયકલ ચલાવે છે અને બધા શેરીમાં રમે છે. નજારો દેખાય.
તો જો મારે લેસન બાકી છે, તો હું લેસન કરવા બેસી જાઉં.
જો હવે મારે ટ્યુશન જવાનું છે અને હું મારા બાબુને દેવા જાઉં છું. જોવો,
મારું દફતર છે, તો હું લેસન કરવા બેસી જાઉં. તો મેં દફતર લઈ લીધું છે, તો હવે હું લેસન કરવા બેસી જાઉં. તો મેં દફતર લઈ લીધું છે અને હું પાટિયું કાઢી લઉં. તો ફાઇનલી મેં પાટિયુંને કાઢી લીધું છે. તો હવે હું લેસન કરવા બેસી જાઉં ને મારા ચોપડા દેખાડું હું કેટલા બધા લઈ જાઉં છું. ફાઇનલી લેસન પૂરો થઈ ગયું છે. તો જો આમાં મમ્મી છે, એ બનાવી આજે કઢી અને અત્યારે લોટલી બનાવે છે. આયડે કઢી બનાવી છે. આ બંસી ટ્યુશનથી આવી ગઈ છે. આજ તો આજ એમના ક્લાસમાં બર્થડે હતો, તો એક બે છોકરી છોકરાનો હતો ટ્યુશનમાં, તો આ બોટલ આપી છે.
મારી બેનપણી ને એનો ભાઈ ને એ બે જુડવા ભાઈ બહેન, એમના બેનો બર્થડે હતો એટલે જો આ હોટલ વેચી અને
કાકીને એમના ઘરે, હવે આપણે કાકીના ઘરે જાશું. તો ચાલો આપણે જઈએ.
આપણે જઈએ.
તો ચાલો આપણે જઈએ.
આ છે મારા બાબુનું ઘર. હાલો જઈએ. આ અહીંયા બધાય, હાલો.
તો એ જો અત્યારે ખાવા બેઠા છે. શેનું શાક બનાવ્યું છે?
એ કચુંબર બનાવી છે અને ચણાનું છે.
ચણાનું શાક ને કચુંબર બનાવીએ, તો એ ખાઈ લે. તો આપણે બીજા કાકીના ઘરે જતા આવી.
હાલો, હવે મારા મમ્મીના ઘરે જાય. હાલો, જો આ પિયા લેસન કરે છે. હાલો મારા મમ્મી, અહીંયા મારા મમ્મી રાંધે છે. મમ્મી, શેનું શાક આજ?
ફુલાવર બટેકાનું.
ફુલાવર બટેકાનું શાક થાય છે.
તો આજે એમને ફુલાવર બટેકાનું શાક બનાવ્યું છે.
હવે હું તમને બીજો રૂમ બતાવીશ, આવો અંદર. તો આ મારો બીજો રૂમ છે. ઓલા ફોટા દેખાય છે કે અમે દ્વારકા ગયા હતા ને તેના છે. આ મારો એકનો, મારા મમ્મી પપ્પાનો, ચારે.
તો આજે પિયલ ને બંસી એ એના ભાઈને રમાડે. તો આ જો વિનાયક છે, જો રોયો જો. તો જો બે બહેનો થઈને રોવડાયો હોય, તો જો એ અત્યારે રોવે છે. જો
ના ના, જો આ પીવી જાય છે.
જો રોયો પિયલે રોવડાયો, જો આયા રોવડાયો એને. તો ચલો આપણે હવે બહાર જાશું, તો તમને હું બહારનો નજારો દેખાડું.
નજારો, હવે બહારનો નજારો બતાવીએ. ચાલો આપણે પેલા ચપ્પલ પહેરી લેવી. હાલો હવે જાય. સાંભળો સાંભળો સાંભળો, આખી ગલી સરખાલી છે.
તો આ જીતાભાઈનો છોકરો હે, ફૂલ બાકા જીકી બોલાવે છે અત્યારે.
જોવો, આ મારી શેરી સંઘારી છે આજે તે. અહીંયા લાઈટો લાગી છે, અત્યારે લાઈટો ચાલુ થઈ ગઈ છે. ઓલા સ્ટાર વાળી લાઈટો છે ઓલા પણ, અને ઓલા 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 છેટે જાય એટલે કેટલી લાઈટો છે જોવો. આપણે જઈએ ધાબા ઉપર, તો ચાલો.
તો ફાઇનલી આપણે ધાબા ઉપર પહોંચી ગયા, તો હવે આપણે જાશું આપણા ઘરમાં. તો ચાલો આપણે જઈએ.
તો મારા બાબુને બે ત્રણ દીથી તાવ આવતો હતો એટલે તે દવા લેતા આવ્યા છે. ચાલો આપણે દેખાડીએ. તો આ છે બોટલ અને આ છે કાગળિયું. તો જો, આ છે ટીકડી અને આ છે બીજી ટીકડી. હવે કઈ નથી.
તો મારા મમ્મીને તાવ આવતો હતો ને, તો એ ટીકડીને લઈ આવ્યા છે. મારી બેને તમને દેખાડ્યું હશે. તો જો ખાવાનું થઈ ગયું છે, હવે મારા ભાને કહેવું કે ખાઈ લેજો.
તો આ છે આપણા બાનું ઘર. ચાલો જઈએ અંદર. એ ભા ઉઠો, ખાવાનું લઈ જાઓ.
તો ફાઇનલી મારા ભાને કહી દીધું છે ખાવાનું.
તો આ છે મારા દાદા, જો અત્યારે ટીવી જોતા હતા.
અત્યારે બટા જો ટીવી જોઉં છું. સાંજે આવ્યો, નાહી ધોઈને દીવા કર્યા ઘડીક. અત્યારે હું બ્લોગ જોવી, ટાઈમ પાસ થાય આપણે ઘડીક.
તો જો આ મારા પપ્પા એ એ અત્યારે બ્લોગ જોતા હતા.
હાલો બધાને જય માતાજી, બાપા સીતારામ. આ અમારા Harshad આજે નવી ચેનલ ચાલુ કરી છે, તો બધા એને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવું નવું ચાલુ કર્યું છે, હજી તો શીખી છે, બધા સપોર્ટ કરજો તમે.
સપોર્ટ.
જો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.